નમસ્કાર મિત્રો, તમારો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય અને એનું નિરાકરણ ન આવતું હોય તો અહીંયા કેન્દ્ર સરકારે એક પીજી પોર્ટલ નામની વેબસાઇટ બનાવેલી છે. એની અંદર તમે તમારી ફરિયાદ દાખલ કરી શકો છો અને તમારા કોઈ પણ પ્રશ્નનું ઝડપીથી નિરાકરણ લાવી શકો છો. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તમે પીજી પોર્ટલની અંદર કેવી રીતે પોતાની ફરિયાદ દાખલ કરી શકો છો, એના માટે સૌપ્રથમ તમારે રજિસ્ટર કરવાનું હોય છે. તો અહીં સૌપ્રથમ આપણે પહેલા વિડીયોની અંદર રજિસ્ટર વિશેની માહિતીનો વિડીયો બનાવેલો છે અહીંયા, અને આના પછી ભાગ બીજો પણ અપલોડ કરવામાં આવશે જે કેવી રીતે તમારે અરજી કરવી. તો ચલો સૌપ્રથમ જાણીએ કે કેવી રીતે આની અંદર તમારે રજિસ્ટ્રેશન કરી નાખવું. તો સૌપ્રથમ મિત્રો, તમારે અહીંયા પીજી પોર્ટલ લખવાનું ક્રોમ બ્રાઉઝરની અંદર અને સીધે સીધું આવું પેજ ખુલશે. એની અંદર તમારે પહેલાં અહીંયા સીપીજીઆરએમઆઈ લખેલ છે, અહીંયા ઓકે મારવાનું રહેશે. સીધું ખુલશે એટલે તમારે મિત્રો અહીં સીધું સાઇન અપ લખેલું છે અહીંયા, એટલે અહીંયા ક્લિક કરવાનું રહેશે. અહીં ક્લિક કરશો એટલે સૌપ્રથમ તમે નવા હશો એટલે તમારે અહીંયા રજિસ્ટ્રેશન કરવાનું રહેશે અને તમારું રજિસ્ટર થઈ જશે એટલે અહીંયા સીધે સીધું લોગિન ઓટીપીથી પણ તમે કરી શકો છો. તો સૌપ્રથમ તમે નવા હો એટલે એના માટે આપણે રહેશે અહીંયા ક્લિક ટુ સાઇન અપ. અહીંયા તમારું નામ લખવાનું છે, પછી તમારે અહીંયા જે પણ મેલ ફિમેલ હોય એ લખવાનું છે. અહીંયા તમારું પૂરું એડ્રેસ લખવાનું થાય છે. અહીંયા તમારું સ્ટેટ પસંદ કરવાનું છે, ગુજરાતમાં રહેતા હો તો અહીંયા ગુજરાત જ ક્લિક કરવાનું રહેશે. પછી તમારો જિલ્લો કયો છે જે રહેતો હોય તે અહીંયા લખવાનું રહેશે. અહીં તમારો પિનકોડ લખવાનો, અહીંયા મોબાઈલ નંબર લખવાનો છે, અહીંયા ઈમેલ એડ્રેસ નંબર લખવાનો છે, અહીંયા કેપ્ચા કોડ અહીંયા દાખલ કરવાનો છે અને પછી તમારે સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. આ મોબાઈલ નંબર પર રજિસ્ટર થયા પછી પાર્ટ 2ની અંદર આપણે વિડીયો બનાવેલ છે કે કેવી રીતે અંદર એન્ટ્રી થવું, ઓટીપીથી રજિસ્ટ્રેશન કરવું અને કેવી રીતના ફરિયાદ કરવી. ખૂબ ખૂબ આભાર.